સુરત પોલીસ હાલ એક્શન મોડમાં દેખાઈ રહી છે. રાજ્યના ડીજીપી દ્વારા ગુંડાઓનું લિસ્ટ તૈયાર કરવાના અલ્ટિમેટમ બાદ પોલીસ કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે હવે સાયબર પોલીસ પણ સતર્ક છે. સાયબર પોલીસે ક્રાઇમ બ્રાન્ચ સાથે મળી સોશિયલ મીડિયા પર કાર્યવાહી શરૂ કરી છે. શહેરના 25 રીલબાજ અસામાજિક તત્વોને બોલાવી તેમની ઇન્સ્ટાગ્રામ આઈડી પરમનન્ટ ડિલીટ કરાવી દીધી છે. આ શખ્સો માત્ર ગુનાખોરી જ નહીં, પરંતુ સોશિયલ મીડિયા પર પોતાની રીલ્સ મૂકીને ગેંગસ્ટર્સ, ભાઈલોગ અને ડોનની ઇમેજ ઊભી કરી રહ્યા હતા. અસામાજિક તત્વો લોકોમાં ડર ફેલાવવા માટે પોતાના ગેંગસ્ટર શખ્સિયત ઊભી કરવા માટે રીલ્સ બનાવતા અને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા હતા. આ રીલ્સમાં હથિયારો, ધમકીભર્યા સંદેશા અને ગેંગ વોર્નિંગ્સ જેવા પણ સંદેશ મળતા હતા. હવે સુરત ક્રાઇમ બ્રાન્ચે આવા શખ્સોની ઓળખ કરી તેમની ઇન્સ્ટાગ્રામ આઈડીઓને હંમેશા માટે ડિલીટ કરાવી દીધી છે. Bureau report, S24 News, Surat.